વિદેશમાં જઈને કમાવવાની ઈચ્છા રાખનાર વધુ 8 યુવાનો અને એક મહિલા છેતરાઈ. વડોદરા શહેરના વાસના રોડ ખાતે આવેલા તક્ષ કોમ્પ્લેક્ષમાં કૃપા ઓવરસીઝ નામની ઓફિસમાં લોકોને વિદેશ જવા લોભામણી લાલચ આપી છેતરપિંડી કરવામાં આવી રહી છે. લોભિયા હોય ત્યાં ધૂતારા ભૂખે ન મરે તેવી કહેવત તમે સાંભળી જ હશે, પરંતુ રૂપિયા હોવાની ગંધ આવી જાય પછી લોભિયા લૂંટી જાય તો? આવા કિસ્સા છાસવારે મોટાભાગે શહેરી વિસ્તારોમાં બનતા રહે છે. આ પ્રકારનો જ એક કિસ્સો બન્યો છે કે જેમાં વિદેશમાં નોકરી કરવાની ઈચ્છા ધરાવતા બે યુવકો છેતરાયા છે. આ યુવાનોએ વડોદરાની વિદેશના કામ કરતી કન્સલ્ટન્સીનો સંપર્ક કર્યા બાદ રૂપિયા લાખો કરતાં વધુ ગુમાવ્યા પડ્યા છે. આ મામલે વડોદરા શહેરના પોલીસ કમિશનર કચેરી ખાતે આજે વિદેશ જવાના નામે છેતરપિંડી અંગે ભોગ બનેલા યુવકો શહેર પોલીસ કમિશનરને રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા. વિદેશ જવાની લાલચ આપી પરમિટ અને વિઝા ન મળતા ભાવેશ ચૌહાણ નામના ઈસમ સામે રાજ્યમાં અનેક પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે, ત્યારે હજુ પણ આ આરોપી પોલીસ પકડથી દૂર છે અને તેને ઝડપી લેવામાં આવે અને તમામ લોકોને પોતાના નાણાં પરત મળે તેવી આશા સાથે આજે વડોદરા શહેર પોલીસ કમિશનરને રજૂઆત કરી છે અને આરોપીને કડકમાં કડક સજા થાય તે માટે માંગણી કરવામાં આવી છે.
मैं आई हूँ पुलिस भवन बड़ौदा से, ऑल the way मैं आई हूँ मुंबई से। मैंने कृपा ओवरसीज़ भावेश चौहान को मैंने 1,25,000 दिए थे पोलैंड के लिए। 3 साल होने आए हैं, अभी तक उसने कोई अपडेट नहीं दिया। हर टाइम वो रॉन्ग कमिटमेंट करता है कि मैडम वीज़ा लग रहा है, वर्क परमिट दे देता है झूठे बना के, साइन करवा लेता है डॉक्यूमेंट्स और उसके बाद कई बार फ़ोन भी नहीं उठाता है, रॉन्ग कमिटमेंट करता है। और अपन मैं कुछ रिफ़ंड के लिए मांगती हूँ तो वो मुझे सीधा धमकी देता है कि रिफ़ंड तो होगा नहीं, आपको जो करना है कर लो, आपको बड़ौदा पुलिस स्टेशन जाना है जाके आप पुलिस स्टेशन में बात करो, जिससे बात करनी है आप कर सकते हो, मैं वहाँ पे देख लूँगा, सब जगह पे मेरी चलती है। वो ऐसे मुझे धमकी देता है इनफैक्ट अगर मैं रिफ़ंड मांगती हूँ तो।
कितना रुपया दिया है और कितने साल हो गया?
मैंने 3 साल हो गए, 1,25,000 रुपये अभी तक वो मुझसे ले चुका है।
आपका नाम?
मेरा नाम है आरती नारंग, मुंबई से हूँ मैं।
એટલે એકચ્યુઅલી મેં બરોડામાં રહું છું અને મેં છે ને વિઝા, મેં મારે પોલેન્ડ જવા માટે વિઝાની ફાઇલ મેં કૃપા ઓવરસીઝના નામે એક છે ઓફિસ કન્સલ્ટન્સી, ત્યાં આગળ મેં પૈસા આપેલા હતા. પણ હવે એ લોકો નથી વર્ક વિઝા લાવી આપતા અને નથી કોઈ કામ કરતા અને પૈસા માંગીએ છીએ તો પછી દાદાગીરી, ખુલ્લી દાદાગીરી કરે છે અને કહે છે કે તારથી જે થાય કર લે, બરાબર છે, પૈસા તને પાછા નહીં મળે અને એવી ધમકીઓ આપે છે, ના બોલવાના શબ્દો બોલે છે, ફૂલ દાદાગીરી કરે છે. અને અમે અહીંયા બરોડામાં એફઆઈઆર બી કરી છે એમના નામે, અરજી બી ખાસી કરી છે અને પણ પોલીસવાળા હજી સુધી એમને શોધી શક્યા નથી કે કોઈ એને પકડીને જે કાર્યવાહી કરવાની હોય એ થઈ જ નહીં શકી.
के लिए और अभी उन्होंने खाली मुझे वर्क परमिट दिया है।
હવે એ પાર્ટી અંડરગ્રાઉન્ડ થઈ ગઈ છે. એટલે મારું ખાલી ઓથોરિટીને એક નિવેદન છે કે એમને જેટલું બને એટલું જલ્દી પકડો, કેમ કે આ ફ્રોડ એટલું વધી રહ્યું છે અને એવું રૂમર છે કે ભાઈ એ બીજા નામથી બી ઓફિસ ચલાવે છે.
लास्ट 3 साल से वो मुझसे मतलब पैसा ले रहे हैं, रॉन्ग कमिटमेंट कर रहे हैं। और अगर मैं रिफंड मांगती हूँ, कुछ बात करती हूँ, तो वो मुझे हमेशा चिल्लम चिल्ली करते हैं मेरे ऊपर। रिफंड के मेल भी किए हुए हैं मैंने उनके उनके रिकॉर्डिंग भी रखे हुए हैं।
એ ધંધા એવા કરે છે કે બધાને લિટરલી લૂંટે જ છે ટૂંકમાં એમ.
अगर मैं हर टाइम उनको बोलती हूँ, सर मेरा स्टेटस क्या है, मैं कब तक बाहर जाऊँगी, तो वो मुझे बोलते हैं मैडम आपका प्रोसेस में है, टाइम लगेगा, पोलैंड में से टाइम लग रहा है, वीज़ा की एप्लीकेशन डाली है, वीज़ा नहीं मिल रही है।
અને એને કોઈ બીક જ નથી, નહીં પોલીસવાળાની બીક, નહીં કોઈ ઓથોરિટીની બીક, નહીં મોટા એની બીક. અને એવું સાંભળવામાં આવે છે કે એમની પાછળ ભાઈ પોલિટિશિયન્સનો હાથ છે, એવું કંઈક છે.
जब उनको मैं कहती हूँ कि सर मैं पुलिस स्टेशन जाऊँगी, 3 साल होने आए, तो कहते हैं आपको जो करना है कर सकते हो मैडम, मेरी हर जगह पे चलती है, मैं किससे डरता नहीं हूँ, आप पुलिस में जाके कंप्लेंट लिखाओ या किधर भी जाके लिखाओ, मुझे किसकी पड़ी नहीं।
એટલે હવે અમે નાના માણસ છે, હવે અમારે ક્યાં જવાનું ટૂંકમાં? અમારે મેઇન કન્સર્ન આ જ છે. અને બીજું એક નિવેદન છે કે અમારા સિવાય બી જે ભોગ બનેલા લોકો હોય એ બી તમે આગળ આવો.
वो हमेशा मेरे पे चिल्लम चिल्ली करते और मेरा 1,25,000 उन्होंने लिया हुआ है, 3 साल हो चुके हैं सर।
તમે આગળ આવશો તો તમને ન્યાય મળશે, એકલાથી ન્યાય નહીં મળે. બસ એટલું જ મારું કહેવું છે.
कृपा ओवरसीज के नाम से है।
કૃપા ઓવરસીઝના ઓનર છે ભાવેશ ચૌહાણ. એમની 3 જગ્યાએ ઓફિસ છે, 4 જગ્યાએ, વડોદરા, સુરત, અમદાવાદ અને કરજણ.
मैंने कंप्लेंट नहीं की है अभी, मैं इसलिए डायरेक्टली यहाँ पे आई हूँ और अभी मैं अभी कंप्लेंट रजिस्टर करने के लिए ही आई हूँ यहाँ पे।
એ ચારે ચાર જગ્યાએ અલગ અલગ વ્યક્તિઓ દ્વારા ઓપરેટ કરે છે.
मेरा नाम है आरती नाम, मैं
આપના કેટલા રૂપિયા છે?
મારા 1 લાખ રૂપિયા છે સાહેબ.
मुंबई से आई हूँ।
આપનું નામ?
પંચાલ ગૌરવ.